ધોરાજીમાં બજરંગ ગ્રૂપ દ્વારા ભૂલકા ગરબીનો ત્રેવીસમા વર્ષમાં પ્રવેશ. એકી સાથે અગિયારસો ભૂલકાઓને રમતા નિહાળવા લહાવો. સમગ્ર સૌરાષ્ટ્રમાં ખાસ ભૂલકાઓ માટે ભૂલકા ગરબીની શરૂઆત કરનાર બજરંગ ગ્રૂપ ધોરાજી દ્વારા આ વર્ષે પણ ભૂલકા ગરબીનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિવર્ષ દરેક ધર્મ અને જાતિના ભૂલકાઓને નિઃશુલ્ક પ્રવેશ અપાય છે અને ભેટ, સોગાત અને લહાણી પણ આપવામાં આવે છે. ધોરાજી ખારાવાડ પ્લોટ ખાતે બજરંગ ગ્રુપના પ્રમુખ સી સી અંટાળાએ જણાવેલ કે બાવીસ વર્ષ પહેલા માત્ર ભૂલકાઓ માટે ખાસ નવરાત્રી ઇવેન્ટ શરૂ કરવામાં આવી હતી. પ્રતિવર્ષ અગિયારસો દીકરા દીકરીઓ કોઈપણ જાતના ધર્મ જાતિના ભેદભાવ વિના એકી સાથે ગરબા રમે છે. મિત્રો અને દાતાઓના સહયોગથી તમામ ભૂલકાઓને લહાણી આપવામાં આવે છે. ટ્રેડિશનલ ડ્રેસ કોડ પહેરીને અગિયારસો ભૂલકાઓને એકી સાથે રમતા નિહાળવા લહાવો હોય છે. પ્રવેશ માટેના પાસ નિઃશુલ્ક આપવામાં આવે છે, કોઈ પ્રકારની ફી લેવામાં આવતી નથી. આગામી એક અને બે તારીખે ખાસ વિતરણ વ્યવસ્થા કરવામાં આવી છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
રાજકોટ જિલ્લાના ધોરાજી ગામમાં બજરંગ ગ્રુપ ખાડિયા આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી અને એમના પ્રમુખ તરીકે અમે અને અમારી ટીમ છેલ્લા બાવીસ વર્ષથી આ ગરબીનું, ભૂલકા ગરબીનું આયોજન કરીએ છીએ. આ વર્ષે ત્રેવીસમું વર્ષ છે. બે ત્રણ વર્ષથી ઉપર અને દસ વર્ષથી નીચેની કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ વગર અને વિના મૂલ્યે નાના નાના બાળકોને અહીંયા રમાડવામાં આવે. બીજું કે બાળકોની તેમજ એમના વાલીઓ સાથેની એની સલામતી માટે સીસીટીવી કેમેરા, મેડિકલ ટીમ તેમજ ફાયર સેફ્ટીના પણ સાધનોને અમે ખૂબ જ ધ્યાન રાખીએ છીએ. બાળકોને રોજે રોજ ભાગ આપવામાં આવે, લાણી સ્વરૂપે આપવામાં આવે અને નાના નાના ભૂલકાઓ અહીં ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે નવે નવ દિવસ મા ભગવતીની આરાધના સાથે ડીજેના તાલે ખૂબ જ રમે છે. રાજકોટ જિલ્લાના ધોરાજી ગામનો, મારું નામ શશી અંટાળા. અમે જય બજરંગ બજરંગ ગ્રુપ ખાડિયા ધોરાજી આયોજિત જય ગેલી અંબે ભૂલકા ગરબી આજે છેલ્લા બાવીસ વર્ષથી, આ વર્ષે ત્રેવીસમું વર્ષ, કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મના ભેદભાવ ભેદભાવ વગર બે ત્રણ વર્ષથી ઉપર અને દસ વર્ષથી નીચેના ભૂલકાઓની શરૂઆત જ અહીં ધોરાજી અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવી છે. અહીં દરેક બાળાઓને વિનામૂલ્યે પાસ આપવામાં આવે છે, એક ગણતરી એટલા માટે, અને રોજે રોજ એને રાણી આપવામાં આવે છે. અહીં સરકારશ્રીના જે કંઈ નિયમો છે, બેટી બચાવો બચાવો બેટી પઢાવો, તેમજ અન્ય પણ જે સામાજિક, શૈક્ષણિક જે કાંઈ અમુક પ્રવૃત્તિઓ વિશે જાગૃત કરવાની હોય તો બાળકોને અને વાલીઓને પણ એની સૂચનાઓ આપવામાં આવે છે. અને અગિયારસોની સંખ્યામાં, એક હજારને એકસોની સંખ્યામાં છેલ્લા બાવીસ વર્ષ અને આ વર્ષે ત્રેવીસમા વર્ષે નાના નાના ભૂલકાઓ મા ભગવતીના સ્વરૂપે નવે નવ દિવસ ખૂબ જ આનંદ અને ઉલ્લાસ સાથે અમારી આ ગરબી મંડળમાં આ લાભ લે.